Welcome to Narsana Dham. Ramwadi Joganishati माम सतनी गादी नरसाना धाम। यह गादी गुजरात राज्य के पंचमहल जिले के शहेरा तालुका के नरसाना गांव में हर रविवार को होती है। आने वाले श्रद्धालुओं को खास निवेदन है कि यह सत की गादी हर रविवार को रेणा मोरवा रोड नरसाना मेन चौकड़ी से अंदर पानी की टंकी के सामने राय जी का मुवाड़ा प्राथमिक स्कूल के पास सत का दरबार है। कोई बार किसी कारण से अगर सत का दरबार बंद रहता है तो यूट्यूब, इंस्टाग्राम, फेसबुक के माध्यम से आने वाले सभी श्रद्धालुओं को खबर पहुंचा देते हैं। राम राम।
એમ કરે.
અરે એમ તો હારી તો ઓળખું છું. એ એ એ કાળિયાન ને ભગલાન ને દિન્યાન ને રમેશાન તો હારી તો ઓળખું છું.
એ તો મારો ભય જ થાય એ તો. ગરમ અને અમારે ગરમ એક.
એક છે.
હા, એ તો નોકરી કરે.
શું કરે છે? નોકરી કરે છે.
હા,
નોકરી હોની કરે છે?
અમદાવાદ રહે.
હા. આ જમીન કોની છે તમારી જોડે?
જમીન તો અત્યારે તો અમારી જ.
પાકી ખબર છે તને?
ના,
ના, પાકી તો નહીં માં ખબર.
ઘડિયા કહેતા એ વાઈએ અત્યારે.
અત્યારે અને નખોદિયો કોણ છે તાર?
હા,
જે નખોદિયાની જમીન તમારામાં આવે છે ભાગમાં.
એ તા તાણા કહેતા કે
હ માં પોહી.
જો હું તને કહું, તું બંધ કરી દે, તું તો બોલું નહીં.
હો હો હા હમ
પણ તમારા ગૈડિયાએ, તમારા વડવાએ ભોણિયાને તો વસાયો હતો. ભોણિયાને જમીન આલી હતી
હા માં.
હા, બરોબર. હો હા
કે ને મોમા ભોણિયા વાળી,
હ માં.
હો
મોમા ભોણિયા વાળી હાકી હતી ને?
હ માં.
હો હો હા
હ.
હા, મોમા ભોણિયા વાળી હાકી હતી તમારા વડવાએ, ગૈડીઓએ.
હા
હા.
બરાબર છે?
હા.
તમારા બાપ દાદાએ મોમા ભોણિયા વાળી હાકી હતી એમણે. પછી હાકી હતી હાકી હતી એટલે બાપુજી કોણ છે?
અમારા ઘર જમીનમાં ઘર હો બનાવી હતું એ ખબર હે મને.
બાપુજી કોણ છે?
માતાજી, અમે બે જ જણ તારે તો
હા
ભલે બે જણ હોય, આ બાપુ ડોહો કોણ છે? બાબુ બાબુ બાપુ ડોહો.
એ ખબર નહીં હોય મારે.
હા
હે,
ગઈડીએ કર્યું નહીં માં.
એ ખબર વસ્તુ કરો.
આયુષ્ય બોલ, જતું રહે તો પતી ગયું. આજ તને વાહન થયું છે, હું તો કઈ છૂટી.
એ એ ખબર નહીં હોય માતાજી.
હા.
તું ના બોલીશ, મગજમાં આવ્યું છે પણ ચડી જો પાછું પડ્યું. બોલ બોલ.
એમ જે કહેતા એમના બાપુ કહેતા બધા.
હા, પછી જ તારે મને તો ખબર હોય.
હમ બરોબર. હા
એના બે નોમ હતા, બે નોમ હતા.
હો હો બે બે હતા.
મોતી ડોહોઈ કહેતા હતા અને બાપુ ડોહોઈ કહેતા હતા.
હા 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 હા
બાબુજી એમ કહેતા હતા,
હ.
હા હા
મોતીજી એમ કહેતા હતા.
હ માં.
બરાબર છે ને?
હા હા
ખોટું ના લાગે?
હ માં.
બરાબર, ખોટું નહીં લાગે ને?
હા. ના ના.
ના ના. ના.
આ જે છે ને મેલડી માતા, મસોણી મેલડી છે ને, એ આ ડોહાની છે.
હમ હા,
આ બાપાની માતા છે.
બરોબર.
અને એ બાપાની માતા પછી ફરી એક દીવો ઊભી ઊભી વાટનો દીવો, એટલે ફાગવેલથી એક દીવો ગયો તો તારા પેઢીમાંથી એક ફાગવેલનો દીવો, ભાથીજી મહારાજનો.
હશે માં.
માતાજી ઘેર ક્યારે તો નહીં ને?
એ તો તારે શું જોવાનું, એનું ઘરે પડી ગયું ને કશું ના મળે, ઘર થારે એમને પડી રહી છે.
હા
એ દીવો થતો હતો,
હા, ગઠાર તો હ.
પેઢીનો દીવો કહેવાય.
હા હા
હા હા હા.
આ આ જે મોતી ડોહો કે બાપુ ડોહો કીધો ને મેં, એ એ આ પેઢીનો દીવો છે તમારો,
હો હા હા બરોબર બરોબર.
હો.
હા
બરાબર? અને એની માતા હતી, બરાબર?
હા
અને એની માતા હતી અને એની માતામાં માતામાં તમે શું કર્યું? જમીનવાળી ઝઘડાવાળી, ખબર હોય તો
હો હો હો
હો માં.
જમીનના ઝઘડા.
હો
કઈ જમીનના ઝઘડા હું તમને કહું.
હો માં હે.
પેલી રાયણ કહે છે, રાયણ ખાવાની ખાઈએ ને આપણે કઈ?
હો હો હો, રાયડો કોહીમાં.
હા હા, કઈ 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 ખાતા હતા
ઓમ હોય, ઓમના ખેતરમાં હોય.
શેતી હે.
ઈ હે,
હા
હો માં.
બરાબર ને?
હમ
હવે હારું, એ રાયણ વાળી જગ્યા છે ને, એની બાજુમાં આ બાજુ રાયણ થોડીક જગ્યા ખોડો ને એટલે આ બાજુ કૂવો આવે.
હમ હા બરોબર.
હો માં. હો.
કૂવો છે, જૂનો કૂવો ગઈડીઓનો,
હા
હો હો.
રાયણથી આ બાજુનો તમારી સાઈડે દેખાય છે, ખબર પડે
હો હો.
હો હો
તો.
હો હો હો.
હો
અને આ બાજુ બીજો ત્રણ ઘર છે,
હા
હો. હો માં.
ત્રણ બાજુ છે પેલી પેલી ત્રણ
હો ત્રણ.
હો હો.
બાજુ ઘર, એ ત્રણ ઘરે, અને આ બાજુ તમારે ચાર ઘર આવી ગયા,
હા ત્રણ. હા
ખમા મારી.
હો.
ચાર.
બરાબર ને?
હા ચાર.
ધન મારે.
આ તમારે ચાર ઘર આયા.
હા
હો માં.
અલે હારું, એક ગોમમાં છું, બરાબર છે. એ જતા જતા એ જગ્યાએ એથી ચાર ગોમ અને એથી છોડીએ ને એટલે મેરડી માનું ડેરું આવ્યું, એક મંદિર
હો માં.
હો આવી આવી અમારી માતાજી આવી.
ખમા મારી.
મેરડીનું ડેરું આવ્યું,
હો માં.
આવી.
હો.
બરાબર ને?
હો
અને એ જ મેલડી માતા બકરો ખાય.
બરોબર.
હા, બરાબર ને?
ખમા મારી, ખમા ધન છે.
તું તાર સોરો ખવડાય
હું તો ખાતો નહીં મારા.
નહીં ખાતો,
ના
ખમા
બરાબર? એ જ મેરડીએ બકરો ચરે, એ જ મેલડી ખીચાઈ, એ જ મેરડીના શ્રાપ છે વસ્તીમાં. અને ભાગ આલે છે, એમનો વાયરો નીકળે છે. ચેલા ભાગ તું ભાગ આલો છો,
હો માં.
આલુ છું,
તારે વળી ભાગીલો તો તું
ખમા ખમા મારી.
આલો હું બધા કે એટલે હો આલો હું.
મને બધી ખબર છે ને, ખાતો નહીં પણ ભાગ આલો છો. તો પછી જો ચોરી કરી હોય ને, ભલે ત્યાં ચોરી ના કરે પણ ગુનામાં તો તું આવી જાવ, દંડા તો તને પડે,
હા
ખરું માં, સાચી વાત.
બરાબર ને? જાલી તો તને પોલીસ વાળા લઈ જાય, દંડો તને પડે, ખાવો પડે ભાઈ,
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
હા માં.
જોડે હતો એટલે.
હા માં.
ભલે ખાધ્યું ના હોય, માલ ના લીધો, ચોરી ના લીધી, તને સોનાની એક રકમ ના મળે, પણ ગુનેગાર તો બરાબર પાક્કો જ,
હા હા
પાકો પાકો.
હા
બરાબર?
સાચી વાત.
હા બરાબર.
પાક્કો જ ગુનેગાર. હે વત્તામાં એ માતાના ડેરે એ માતાને જ્યારે બી બકરો આલવાન થાય ત્યારે ઝઘડો થયો હતો,
ઝઘડો કાયમ થાય માતાજીના પારા જઈએ એટલે તૈયાર.
ખમા મારી. ખમા મારી. ધન ધન
માતાજી પારા જઈએ ને એટલે તૈયાર. હું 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 ના જમ બકરો લે ના એમ એવું થાય.
હું તો માં ઘેરીને પજે લાગલો માં, એમ કહી દઉં કે માં એ જે કરે એ ભોગવા કીધું.
હે ને?
પણ મને બી વાળી માં પાછો, હા, કે તું પ્રસાદ નહીં ખાતી ને પણ તારી દશા એમ કહું.
હો એમ કે એમ કે
જો હે ને, બોલો, એને પ્રસાદ કહેવાય,
મને બી વાળી માં.
પ્રસાદ કરે માં, સાચી વાત.
પ્રસાદ કહેવાય. એક બે ને ત્રણ ને ચાર ભુવા,
હો માં.
ચાર. હા હા ચાર.
ખમા મારી.
ચાર
ચાર ભુવા, અને ચારે ચાર ભુવા તમને કાવતર કરે છે.
હો માં. હો માં.
ચારે ચાર તમારી ઘર પર નજર છે, બરાબર ને?
હો માં.
હો,
સાચી વાત હે માં.
ચારે ચાર પર નજર છે.
હા માં.
નજર ચેમ છે એનું કારણ કહું, જમીન પર નજર છે એમની.
હા માં.
હા
હા, જમીન
ખમા મારી.
માં.
જમીન
હા માં.
ધન છે માં, ધન છે.
હા માં.
બોલો,
મારા જમીન વધારે ને એટલો.
એના કારણે જ આ બધું કર્યું મારે. જમીન વધારે મોણો એકલો જ
વાર્તામાં એમને એટલે ચચરી કે તું કશુંક સાધન લાયો,
ટ્રેક્ટર,
હો માં.
ટ્રેક્ટર લાવેલો.
ટ્રેક્ટર કેટલું ચચરે છે, જો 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 કેટલું ઉભારા મારે છે.
એ ટ્રેક્ટર લાવીને જ બેહાડી દીધું.
હે,
એ ટ્રેક્ટર ઘેર આવીને
મને માસી એમાં કેમ કેતા?
એ ટ્રેક્ટર ના લીધે બિહાડ્યો અને
બેહાડી દીધું.
હા માં.
એ જોવા મળી હતી, ખબર હોય તો
હા માં. ઉપરથી હાથ પડેલું માં.
હા, પત્ર પર પડેલો ઉપરથી, લેબડા પરથી ભાવ.
અને એક લેબડા પર એક લેબડા પર ચડીને માં તે મને એમ કેતો કે મરાઈ ના, તે પછી હું નહણી મેલી અને પછી પાછી ખાઈ જઈને તો પછી હાપ ઉતરી ગયો.
ભલે. હવે તારે કશું કરવાનું નહીં. આ મોતી બાપા છે કે બાબુ દાદા જે માનો એ મોતી બાપા બે નામ છે એમના, બે નામથી બોલાતા ને ઓળખાતા હતા. અને બે ડોહાના વડમાં બે નામ હોય, અમુક એમાં વાલું હોય તો વાલું, વડું તો વડું બોલે, બે નામ બોલે. આમને વધાઈને લેવાના છે, બરાબર?
હા
અને વત્તામાં મેલડી માતા ને ઉગતા પરની મેલડી છે, કોઈ મેસોની મેલડી
હા,
ના.
નહીં, ઉગતા પરની મેલડી કહેવાય, ચોખ્ખી માતા છે. એ તો તમે મારી નાખો છો, પેઢીઓથી મર્યા છો એટલે.
એ મારા ભાઈઓ તો ઊભા થાય.
વત્તામાં હોંભર હોંભર, હજુ હોંભર, હજુ હોંભર, હું બોલતો નહીં. વત્તામાં તારી કુળદેવી માતા ચામુંડ માતા છે.
હા
કઈ ચામુંડા છે?
ચામુંડમાં.
હા,
ચામુંડ માતાને તું વધાઈને લઉ અને મેળી ભેગી વધાઈને લઉ તે દાડે કદાચ તારો સેલ વાજી જશે, ચાર્જિંગ થઈ જશે.
હા માં, હા. ખમા
માતાજી
અને તારા ચાર દુશ્મનોનો વાયરો
વધાઈને તો લીધો, ઘરમાં મિલ્યો.
હજુ થયું નહીં.
હા
ચામુંડ માતા અને મેલડી બાકી છે હજુ.
હા
અને પૂર્વજ કેટલા થયા? ત્રણ થયો, બરાબર?
હા, ત્રણ.
અને તને પાટલી વાળી જગ્યા સરસ હાલો, ઘર સાફ રાખો, ઘર એક વખત ધોઈ નાખો, બધું બધું લાઈન ધોઈ નાખો, ઘર સાફ કરી દો, બરાબર?
હા,
ઘર સાફ રાખો, ઘર
છે.
ખમા મારી.
સાફ રાખો. અંદર ઘરમાં દારૂ માંસ મટાડવાના કઈ અલાઉન્સ નથી ભાઈ, અંદર બહાર રહો તમે. એવું હોય તો તમને
ના કે
મમ્માથી તો નહીં બોલી માં.
જમવાનું બને આલે.
ના કે તો આઈ જાય મોય.
મમ્માથી તો વિડીયો જોઉં ને.
એ એ એ જ વિઘ્ન નાખે છે, એ જ વિઘ્ન નાખી જાય છે દેવ, બરાબર?
હા
એ દેવ વિઘ્ન નાખવા વાળું કોણ છે? મોતી ડોહો.
હા
કોણ છે? કોણ છે?
ખમા માં. ખમા ખમા મારી.
મોતી દોહો, બરાબર? વત્તામાં જો આ ચારનું ટેન્શન તું ના લઈશ, મન છોડ દે, માર પર છોડ દે, બરાબર?
ખમા મારી.
હા
એમને હું શીખાડું, મોલ્લા ચમચમ કરાય છે,
હા
હાચી મારી.
ભુવાપોની ચમચમ થાય છે,
હા
ખરું ખરું માં.
મને આવડે છે સારી રીતે છે, બરાબર છે ને?
સાચી વાત છે માં.
ભુવાપોની કરતા મને શીખાડતા મને આવડે છે.
ખમા ખમા માં.
એમને અડધું રહ્યું હોય તો પૂરું હું કરી આલે,
હાચી માં.
માં વિડીયો નહીં જોવાતા મારથી.
બરાબર ને?
વિડીયો જો વધારે અવાજ કરીને મેલું ને તો કહો તો ગાળ બોડી.
અરે ટેન્શન ના લઈશ.
એમ કરે.
અરે એમ તો હું હારી રીતે ઓળખું છું. એ એ એ કારિયાન ને ભગલાન ને દિન્યાન ને રમેશ તો હારી રીતે ઓળખું છું.
ખમા મારી.
એ તો મારો ભય જ થાય એ તો.
ધન છે માં.
ખમા ખમા મારી ખમા.
ઓ ખુશ. મેં કીધું ને મારી જવાબદારી છે, પણ નીતિ ધર્મ ન્યાયથી હાચવજો, ક્યારે ખોટું ના કરતા.
હા તો માં મને આલ્યો હન માં આનોય આ આલ્યો તારનો શેડો ચાલ્યો હો માં ચુંદડીનો મી એટલે.
અહીંથી સંસારથી રહેજો, બરાબર? અરે મને ખબર હતી તારો ભાવ હતો મારા પ્રત્યે, એટલે તારા આટલું બધું મારે ખોલી નાખવું પડ્યું.
મારે એવું ખોવાઈ ગયું માતાજી, પેલું એમઆરઆઈ કરાયેલું લેતા તો
ખમા ખમા માં.
રિપોર્ટ
હો.
હા, રિપોર્ટ ખોવાઈ ગયો.
ટેન્શન ના રે, રિપોર્ટની કોઈ જણ હું મોટો રિપોર્ટ છું તારો.
હા માં હા. ખમા મારી.
તારો રિપોર્ટ જ હું માતા છું હવે, બરાબર?
સાચી વાત છે માં.
હા
ખમા.
ટેન્શન ના લઈશ, ખાલી રામ રામ કરીને સંસાર દુનિયાને બોલે તો બોલવા દેજે.
હા હા
મેં નોમો લીધો છે ને તે એમને લિસ્ટમાં મારા ચાર જણા નહીં આવ્યા હોય ગોડા.
સાચી માં.
હું તારે જોવું જ જોજે,
માં આખું કુટુંબ એક બાજુ મેં એકલી એક બાજુ સેવામાં શું
ના ના બરાબર.
તું ટેન્શન ના લઈશ.
કરું?
ખાલી કહેજે કે માં તારો આશરો ને તારો ભરોસો, ખાલી એમ
હા.
ખમા માં ખમા.
બોલજે ને પતી ગયું.
કરો માં કરો.
કને તઈ વીજળી.